હાય ગૌતમ.
બોલ ને.
શું કરો છો?
કેન્ડી ક્રશ રમો.
હે, જોરથી બોલો.
કેન્ડી ક્રશ રમો.
હે, કેન્ડી ક્રશ. અને તમે શું કરવા આજે આવ્યા છો? જમવા માટે આવ્યા છો?
ખાવા.
સાઈ રેસ્ટોરન્ટમાં જમવા માટે આવી ગયા છીએ અમે. અને ગૌતમ અત્યારે ગેમ રમે છે, કેમ કે જમવાનું આવ્યું નથી એટલા માટે.
ખાવા આવ્યા, ખાવા.
તો ગૌતમ, તમને ગાડી ચલાવતા કેવી કેવી આવડે?
મને ક્યાં આવડે છે?
હે?
મને નથી આવડતું.
તો તમે ગાડી લઈને પડ્યા હતા ને?
ક્યાં પડ્યો?
આ આખા શરીરે નિશાન તો છે ને?
તો શું છે?
હે?
તો એમાં શું છે?
તો પડ્યા થા ને?
તો પડ્યો તો શું છે પણ એમ કહો.
પડ્યા થા ને?
પડ્યો તો પડ્યો, એમાં શું છે?
કઈ રીતના પડ્યા થા?
કઈ રીતના પડ્યા તો હું ગાડી લઈને પડ્યા.
ગાડીને હું માર્યું હતું? સ્ટન્ટ. એને શું કહેવાય?
મને કઈ ન એવું મન ન આવડે.
કયો ને ગાડીને બમ્પર લીધો તો કયો ને સ્ટન્ટ માર્યો તો શું કહેવાય?
સ્ટોપી મરાવી હતી.
સ્ટોપી મરાવી હતી? લે, તમે તો સ્ટોપી મરાવો. ગૌતમ ગાડી લઈને પડ્યા હતા ગાઈસ, અને આખા શરીરે નિશાન છે, ક્યાંય બાકી નથી એવા પડેલા છે.
જો ખાવાનું આવી ગયું, ખાઈ લે.
અને હવે જમવાનું પણ આવી ગયું છે. હવે જમવાનું છે. ગૌતમ બહુ ભૂખ્યા થયા લાગે છે. ઠંડુ મંગાવી લો, ઓલા ભાઈને બોલાવો ને.
એવું મન ન આવડે.
કંઈક ઠંડુ મંગાવવાનું છે. એક થમ્સઅપ મંગાવો અને સોડા મંગાવો.
આવો આવો.
સોડા
એટલે થમ્સઅપ ને સોડા એક જ છે. હા, પણ હવે ભાન ભૂલી ગઈ. એક એક થમ્સઅપ, એક છાશ.
છાસ, છાસ, હા, એક છાસ અને થમ્સઅપ. તમારે લોકોને પીવું હોય તો આવી જજો.
ના, એક થમ્સઅપ ને એક સોડા. આટલી બધી ભૂખી થઈ છે?
ભૂખ તો લાગે ને યાર. લાવો તો જીરા રાઈસ ને દાલ ફ્રાય. મસાલા છે.
હા, તે મસાલા જ આવે.
ઓકે,
હા, કઈ કોથળી નહીં ન મળે તને?
ચલો ગાઈસ,
કે કઈ ઘરની છાશ ન મળે?
આ સલાડ છે.
મારે તો પાઉંભાજી ખાવાનો વિચાર હતો.
પાવભાજી ખાવી? મંગાવી લો.
પહેલા આ પૂરો કર પછી.
જેને ખાવું હોય આ, જેને શું ભાવે કહેજો. મને તો ઢોસા વધારે ભાવે. તમને શું ભાવે? તમને શું ભાવે?
દાલ ફ્રાય ખાવાનું છે હમણાં તો.
ચલો ગાઈસ, જમવા.
પેલા પાઉંભાજી.
હવે જમી લો. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો. Welcome back to my YouTube channel. હા, તો અત્યારે મારા મમ્મીના ઘરે આવી ગઈ છું અને શું કામ આવી છું એ તમને લોકોને કહેવાની છું. અત્યારમાં મને ગૌતમ મૂકીને ગયા છે અને મારા મમ્મીના ઘરે આવીશું, કેમ કે મારા આંટી એટલે કે મારા મમ્મીના સગ્ગા દેરાણી એટલે કે મારા પપ્પાના સગ્ગા ભાઈ એ મારા આંટી આવ્યા છે રૂમ લઈને. ગામ છે સેંજોળિયા, અમારું જૂનું ગામ છે, ત્યાં સેંજોળિયા રહેતા. એ આંટી આવ્યા છે અહીંયા રૂમ લઈને અને અમારું આમ ગામ છે પાલીતાણા. તો એ મારા આંટી આવ્યા છે રૂમ લઈને, તો એને રૂમ ભાડે રાખેલી છે, તો એ રૂમની સાફ સફાઈ કરવા જવાનું છે. અને કયા આંટી છે તમને લોકોને બતાવીશ. તો આખો દિવસ અમે શું કરવાની છું હું તમને લોકોને કહીશ. તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હું તમને મારા આંટી બી બતાવી, તો ચલો આવી જાઓ. અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે. મોર્નિંગમાં ચા છે, અહીંયા પાટુડી છે, ઈદડા, મરચા, અહીંયા ટોસ છે, અહીંયા ખમણ અને ગૌતમ અહીંયા ચટણી કાઢે છે, કેમ કે ગૌતમને ચટણી બહુ ભાવે, તો એને કઈ ચટણી જ ખાયા કરશે. તમને લોકો
હા, હે ખોટી વાત કરી હવાર હવારમાં.
દહીં ચટણી કાઢે છે ને, કેમ કે ખમણ ભાવે, તો તેમાં મને કે ખમણ ખાવા, તો મેં કીધું લઈ આવો, તે લઈ આવ્યા. અને આ મારા માટે, આ મને બહુ જ ભાવે. તમારે લોકોને ખાવું હોય તમે બી આવી જજો બધા.
બધા આવશે તો એટલું થોડું થાય, એટલું થાય.
હે થઈ જાય તમ તારે, જીવ મોટો રાખો અને વાટકામાં કાઢો.
હા, વાઈટ કામ કાઢ દઉં ને તને.
ગોબર. આ મારા આંટી છે અને આ મારા મમ્મી છે. હાય આંટી, હાય કરો.
મને કેલો.
મારા આંટી શરમાઈ ગયા છે. અને કુમુદ જો બધી સાફ સફાઈ કરે છે, બધી સાફ સફાઈ ઘરમાં આ તે પડેલું છે. મારા મમ્મી રસોઈ બનાવવા માંડ્યા છે અને મારા આંટીની લોકો રૂમ સાફ કરવા ગયા છે. ત્યાં હમણાં હું જાઉં છું, કુમુદ મને લેવા આવે છે, પછી હું જાઉં છું ત્યાં રૂમ સાફ કરવા માટે, સાફ સફાઈ કરવા માટે. મમ્મી આજે શું બનાવવાનું છે?
મગનું શાક.
બીજું?
બીજું શું હોય? રોટી.
ભાત.
મગ ભાત કોઈ ખાવાનું નથી બનાવે.
તો
ખાલી મગનું શાક ને રોટી.
અહીંયા મગનું શાક મૂક્યું છે મારા મમ્મી.
રોટી ઓર મગ કા શાક.
મગ કા શાક. મારા મમ્મી તો હિન્દી બોલે છે મિત્રો, છે શાકપુરના.
હિન્દી હિન્દી બોલતી બેન, ગુજરાતી બોલું છું.
તમે ત્યાં ચલો, કુમુદ આવે એટલે મારે જવાનું છે. આંટીને લોકોએ રૂમ રાખી, તમને લોકોને બતાવીશ. હેલો ફ્રેન્ડ, તો ફાઇનલી અમે મારા આંટીનું ઘર રાખેલું છે, ત્યાં અમે આવી ગયા છીએ અને આંટી તાળું ખોલે છે. આ બધો થોડોક સામાન લીધેલો છે. આ બાજુ પણ રૂમ છે, અહીંયા તાળું નથી મારેલું. અહીંયા બી છે જો આ હોલ.
આ કિચન, આ તમારું કિચન. કિચનમાં આજે બધું મૂકવાનું બાકી છે. બધી વસ્તુ ચડાવવાની, થોડી થોડી ચડાવી દીધી, સાફ સફાઈ કરી નાખી છે. અને આ મિની રૂમ, અંદરનો રૂમ.
હજી બધું.
આ ઘોડો, આ બધો સામાન જે આવેલા છે દેશમાંથી રહેવા માટે, ચડાવવાનું બાકી છે. મારા મમ્મી આવશે, મારા મમ્મીને ચોકલેટ આપવાની છે. મમ્મી, તારા માટે હું ચોકલેટ લાવી છું.
કપડા લેવા ગઈ બે તડકા જો.
જો, તારા માટે ચોકલેટ લાવી.
સારું કર્યું, લાવો ખાઈ.
Thank you તો કે.
Thank you Baba.
Thank you તો કે મમ્મી.
કપડા જો પેલા કપડા. Thank you કેમ ગાવ નથી.
આ ચોકલેટ લાવી.
લાય તો.
મારા મમ્મી માટે ચોકલેટ લાવી છું. હવે અમારે ખાશું, મા દીકરી બંને ચોકલેટ ખાશું.
હા, ખા હું માં દીકરી બે. એ તો લાયા મમ્મી નામ જ છે ખાલી.
અંદર કેવી નીકળે બતાવજો.
ફ્રીજમાં મેં દે ગુડી ઘડી.